હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર 15મું ચેપ્ટર દાદાજીનો પત્ર, જેનું આપણે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ 7ના તમામ વિષયના વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરી દો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરી દેશો. ચાલો તો લઈએ 15મું ચેપ્ટર દાદાજીનો પત્ર, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોઈએ. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો વાતચીત. પેલું, તમે ક્યારેય પત્ર લખ્યો છે? તો કોને લખ્યો છે? તો હા, મારા દાદાને. મારા દાદા દાદીને શહેરનું વાતાવરણ અનુકૂળ ન આવતું હોવાથી ગામડે એકલા રહે છે. તેઓને મોબાઈલ ફોન વાપરતા આવડતું નથી. આથી હું અને મારા દાદા એકબીજા સાથે નિયમિત પત્ર વ્યવહાર કરીએ છીએ. બીજું, તમે તમારા ગામ કે શહેરની પોસ્ટ ઓફિસે ગયા છો? ક્યારે? તમે ત્યાં શું શું જોયું છે? તો હું ક્યારેક મારા શહેરની પોસ્ટ ઓફિસે મારા પપ્પા સાથે જાઉં છું. તેઓ મારી નાની બહેનની એક સુકન્યા સમૃદ્ધિ યોજના નામની પોલિસીની રકમ જમા કરાવવા જાય છે. પોસ્ટ ઓફિસમાં મેં પરબીડિયા, પોસ્ટકાર્ડ, મની ઓર્ડર, કુરિયર વગેરે મોકલવા માટેના કાઉન્ટરો, સ્ટેમ્પ, પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્રો વગેરે વેચાતા લેવાનું કાઉન્ટર, વિવિધ બચત અને પેન્શન યોજનાઓ માટેના કાઉન્ટરો, લોકરોની વ્યવસ્થા જોવા મળે છે તે મેં જોયા. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધાની કમેન્ટ આવે છે કે આમની આપણે સમજૂતી જોઈ છે પાઠની, બરાબર? તો સમજૂતીના વિડીયો તેમજ બીજા બધા વિષયના પણ વિડીયો લેક્ચર તમને વિદ્યાર્થી મિત્રો ફ્રીમાં મળશે. ક્યાંથી મળશે હું જણાવી દઉં. તો આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, બરાબર, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર? તો ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી દો, જેમાં તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ વિદ્યાર્થી મિત્રો તમને ત્યાંથી મળશે. કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરી લેશો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપર, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. તમારા મિત્રો દોસ્તોને પણ સજેસ્ટ કરી શકશો.
ત્રીજું, તમારે વિશ્વની કોઈ વિશિષ્ટ વ્યક્તિને પત્ર લખવાનો હોય તો તમે કોને પત્ર લખશો, શા માટે? તો મારે વિશ્વની કોઈ વિશિષ્ટ વ્યક્તિને પત્ર લખવાનો હોય તો ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને પત્ર લખું, કારણ કે મારા પપ્પાના જણાવ્યા અનુસાર તેમણે તેમના શાસનમાં દેશની અદ્વિતીય પ્રગતિ સાધી છે. રેલવે, હાઈવે, માળખાગત સુવિધાઓ, નદીઓનું શુદ્ધિકરણ, ઘરે ઘરેથી નળથી જળ, આવાસ યોજના, જનધન યોજના, કિસાન સન્માન નિધિ યોજના, ગરીબ કલ્યાણ અન્ન યોજના, ઉજ્જવલા ગેસ સિલિન્ડર યોજના, અટલ પેન્શન યોજના વગેરે અઢળક યોજનાઓથી દેશના દરેક વર્ગનું કલ્યાણ થાય તેવા પ્રયત્ન કર્યા છે. તેઓએ આપણા દેશનું નામ સમગ્ર વિશ્વમાં ઝળહળતું કર્યું છે. ચોથું, પત્ર અને મોબાઈલ બંને પ્રત્યાયન માટે વપરાય છે. બંનેની એક એક વિશેષતા અને મર્યાદા લખો. તો વિદ્યાર્થી મિત્રો, એમની વિશેષતા લખેલી છે, બરાબર? મોબાઈલ ફોનની પણ વિશેષતા લખેલી છે, પત્રની એમ મોબાઈલ ફોનની શું લખેલી છે? મર્યાદા લખેલી છે, બરાબર? તો આપણે અહીંયા વિશેષતા તેમજ એમની જે મર્યાદા છે, બરાબર, તો એ મર્યાદા બંને દર્શાવવામાં આવેલી છે. જો પત્રની પણ મર્યાદા અહીંયા દર્શાવેલી છે, તો તમે વિડીયો પોઝ કરીને લખી શકો છો. તમારા શહેર કે ગામનો પિનકોડ કયો છે, તેનું શું મહત્વ હશે, બરાબર? તો એ પણ તમારે લખવાનું છે, તો લખેલું છે. તમને ગમતું ન કરવાની અને ન ગમતું કરવાની શિખામણ મળે ત્યારે તમે વડીલોને શું કહો છો? તો એનો પણ વિદ્યાર્થી મિત્રો વિડીયો પોઝ કરીને લખી શકો છો. ચલો, પાઠને આધારે સાચું છે કે ખોટું તે તમારે કહેવાનું છે. નિયમિત લખવાથી લેખનનું કૌશલ્ય વિકસે છે, ખોટું. પ્રીતમભાઈએ એમના છોકરાના છોકરાને પત્ર લખ્યો, ખરું. પ્રીતમભાઈએ વિવેકને 3-4 પુસ્તકો વાંચવાની સલાહ આપી, ખોટું. આલ્બર્ટ આઇન્સ્ટાઈન વૈજ્ઞાનિક હતા, ખરું. ચાલો, શબ્દ અને તેનો અર્થ વાંચો, ઉદાહરણ મુજબ નવું વાક્ય બનાવો. ઉદાહરણ, પ્રફુલ્લ તો પ્રફુલ્લિત. સવારે ચાલવા જવાથી મન પ્રફુલ્લિત બને છે. સુવાસ સુરભી. ફૂલની સુવાસથી આખો બાગ મઘમઘતો હતો. ઉદ્યાનમાં પ્રવેશતા જ જાણે પુષ્પોની સુરભીએ સ્વાગત કર્યું. રૂવાટું રોમ પુલક. દિવાળી બેનનું ગીત સાંભળી મારા રૂવાટા ઊભા થઈ ગયા. સંગીતના સુકોમળ સુરો સાંભળી રોમ રોમ પુલકિત થઈ ઉઠે છે. ત્યાર પછી રચના એટલે કે ગોઠવણ અને વ્યવસ્થા. રચના એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? ગોઠવણ અને વ્યવસ્થા થશે. તો કુદરતની બધી રચના સુંદર અને ઉત્તમ છે. વડને ટેટા, વેલાને તરબૂચ, કુદરતની વ્યવસ્થા કેવી અદ્ભુત. જો વડને તરબૂચ આપ્યું તો ઉપરથી પડે માથે તો થઈ જાય ને તકલીફ વાળું કામ. એવી રીતે નીચેના જોડકા જોડો. આની સાથે તમારે બંને જોડવાના છે. તો પ્રિય મિત્ર, પૂજ્ય પિતાજી, આદરણીય સ્વામી સચ્ચિદાનંદ, ચિરંજીવી પૌત્ર વિરલ.
ચલો, નીચેના વાક્યો વાંચી તેના નામના બદલે વપરાયા હોય તેવા પદો નીચે લીટી કરો. તો અંધારામાં કોઈક આવતું હોય તેમ લાગ્યું. કોઈક એટલે કે અન્ય, બીજા. જ્યાં સફાઈ થઈ હતી ત્યાં સારું દેખાતું હતું. ત્યાં, જ્યાં, ત્યાં. એમણે પોતું પકડીને સફાઈ કરવા માંડી. પોતે, એમણે પોતે. મેં જાતે આ વાત કહી હતી. મેં જાતે. પ્યાલામાં થોડુંક દૂધ હતું, તો થોડુંક. જ્યારે રાત પડશે ત્યારે તારા દેખાશે. કોઈક આ સ્થાનની સંભાળ રાખતું હતું, તો કોઈક. જેને ખુદનો ભરોસો ન હોય તેને ઈશ્વરનો ભરોસો પણ નકામો, તો જેને ખુદનો તેને. પડે તેમ તમે પડે આ કામ કરો તો જ સમજાશે. તમે પંડે એટલે કે પોતે જ આ, બરાબર. તો આ રીતે જવાબ આમાં આવવા જોઈએ, તો આપણે આપ્યા છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે માં, જ્યાં, ત્યાં, માં, જ્યારે, તારે, જેને, તેને જેવા પદો આપણે જોઈ શકાય છે. એ કઈ જરૂર નથી લખવાની. ચલો ઉદાહરણ, હાજરી, ગેરહાજરી, વાજબી, ગેરવાજબી, લાભ, ગેરલાભ, જવાબદાર, બે જવાબદાર. આપેલા ઉદાહરણ મુજબ બીજા શબ્દો લખો અને વાક્યમાં પ્રયોગ કરો. ઉત્સુક, ઉત્સુકતા. હું મનીષને મળવા ઉત્સુક હતો. મનીષને મળવાની મને ઘણી જ ઉત્સુકતા હતી. માનવ, માનવતા. માનવ એ ભગવાનની ઉત્તમ રચના છે. મારા પપ્પાના હૈયામાં માનવતાનું ઝરણું સદા વહે છે. સજ્જન, સજ્જનતા. દિલીપભાઈ આખી સોસાયટીમાં સૌથી સજ્જન છે. દિલીપભાઈની સજ્જનતાની તોલે કોઈ ના આવી શકે. દરિદ્ર, દરિદ્રતા. સુદામા એક દરિદ્ર બ્રાહ્મણ હતા. શ્રી કૃષ્ણે સુદામાની દરિદ્રતા દૂર કરી હતી. ચલો, આપેલા વાક્યોમાંથી સર્વનામ શોધી તેના પ્રકાર લખો. વાક્ય, જ્યાં કૃષ્ણ હોય ત્યાં અર્જુન હોય જ, તો જ્યાં ત્યાં સાપેક્ષ. તેમણે આ જવાબદારી સ્વીકારી છે. તેમણે આ પુરુષવાચક દર્શક. અમુક તમુક માણસ વચ્ચે આવીને કામ બગાડી પણ શકે. અમુક તમુક સાપેક્ષ. થોડાક નાણાં ન હોય તો શું થઈ ગયું? થોડાક અનિશ્ચિત. આચાર્ય શ્રી ક્યારે મળી શકે? ક્યારે પ્રશ્ન વાક્ય વાચક. સરદારે જાતે જ પોતાની કાક બલાઈ ફોડી નાખી, તો જાતે સ્વવાચક. એનું બાળપણનું નામ નરેન્દ્ર હતું, તો એનું પુરુષવાચક. એમના પત્રમાં આખરે શું લખ્યું હતું? તો એમના પુરુષવાચક. તે શાળામાં નિયમિત આવે છે, તો તે પુરુષવાચક. જેમનું નામ યાદીમાં હોય તેનું ધ્યાન દોરો. જેમનું તેમનું સાપેક્ષ. ચલો, આપેલા વાક્યોને નિષેધ એટલે કે નકારાત્મક વાક્યમાં ફેરવો. સાદું વાક્ય, તે નાટકમાં ભાગ લેશે. તે નાટકમાં ભાગ નહીં લે, લેશે નહીં. મોહનદાદા ઉદાર દિલના હતા. મોહનદાદા ઉદાર દિલના ન હતા. પલ્લવી બહેન અમને ગુજરાતી ભણાવે છે. પલ્લવી બહેન અમને ગુજરાતી ભણાવતા નથી. મેઘના ચિત્ર દોરે છે. મેઘના ચિત્ર દોરતી નથી. વિશાલ સાયકલ લઈને ગયો છે. વિશાલ સાયકલ લઈને ગયો નથી. પરેશના પિતા સૈનિક છે. પરેશના પિતા સૈનિક નથી. ઓકે, ચલો, હિમાનીને શેફાલીના ગામ વિશે માહિતી જોઈએ છે, તેથી તે મુજબના પ્રશ્ન પૂછે છે. તો તમે આવા થોડાક પ્રશ્નો ઉમેરો. તમારા ગામનું નામ શું છે? તમારું ગામ જિલ્લા મથકથી કેટલું દૂર છે? તમારા ગામમાં નદી છે? તમારા ગામમાં વડલો છે? તમારા ગામમાં ચબૂતરો છે ખરો? બરાબર. તો આવી રીતે તમારે ઉમેરવાના છે.
ચલો, હકીકત વિશે અચરજ, આશ્ચર્ય, નવાઈ, શોખ, હર્ષ, ઉલ્લાસ જેવી લાગણીઓ પ્રગટ થતી હોય તે રીતે નીચેના વાક્યો વાંચો. વાહ, કેટલું સુંદર દ્રશ્ય! આજે આપણે કેવું મધુર ગીત સાંભળ્યું નહીં? ઓહ, કેવો વિરાટ પર્વત! અરે રે, બિચારાને કેવું દુઃખ આવ્યું. દાદાજી, તમે ફિલ્મ જોઈ? વાહ, નવરાત્રીમાં ગરબે ઘૂમવાની કેવી મજા આવી. ચાલો, પ્રશ્નોના જવાબ લખો. પેલો, પુત્રને પોતાના પત્રથી આશ્ચર્ય થશે એવું દાદાજીને કેમ લાગ્યું? મિત્રો, વિડીયો પોસ્ટ કરીને લખી શકો છો. પ્રવાસ પર્યટનનું મહત્વ દાદાજી કઈ રીતે વર્ણવે છે? વિડીયો પોસ્ટ કરીને લખો. શાળામાંથી પ્રવાસમાં જવાનું હોય ત્યારે વાલીની સંમતિ કેમ લેતા હશે? પૌત્રના નબળા પરિણામ અંગે દાદાજી શું લખે છે? તેમના વિચારો તમને કેવા લાગ્યા? વ્યાયામ અંગેના દાદાજીના વિચારો જણાવો. ચાલો, પ્રશ્ન 13, નીચે આપેલા વર્ણનને પત્ર સ્વરૂપે લખો. તો વિદ્યાર્થી મિત્રો, એ પત્ર સ્વરૂપે આપણે લખ્યો છે, બરાબર? પત્ર સ્વરૂપે આપણે આખું જ લખ્યું છે. પ્રિય મિત્ર ધ્રુવ, અહીંયા સુધી લખવાનું. પહેલા વિડીયો પોઝ કરીને ફરી પાછું અહીંયા સુધી લખવાનું. લી તારો મિત્ર અર્પણ. ચલો, દાદાજીના પત્રનો ઉત્તર તમે ટેકનોલોજીના કયા માધ્યમથી આપી શકો છો? બરાબર, તો ઈમેલ દ્વારા જવાબ આપો. ચાલો, તો અહીંથી મિત્રો ઈમેલ લખ્યો છે દાદાજીને, બરાબર? વિડીયો પોઝ કરતું જવાનું, લખતું જવાનું. એમાં તો તમે બધા માહિર છો, તમને બધાને બહુ સરસ ખ્યાલ આવે છે. લી આપનો લાડકો વિવેક. ચલો, શબ્દ ટ્રેનમાંથી શબ્દો શોધીને વાક્ય બનાવો. દાદાજી એ તમે પોતાના પુત્રને પત્ર લખ્યો, તો ખાટા ફળોમાંથી વિટામિન સી મળે છે. પછી બધા જો કસરત કરે તો જ તંદુરસ્તી જળવાઈ રહે. આજે પત્રનું સ્થાન ઈમેલે લીધું છે, બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થયું. આની સમજૂતીના વિડીયો તેમજ બીજા અન્ય વિડીયો જોવા હોય તો ચેનલમાં ખાસ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.